ફાઇનલી હમણાં કઈ દુઃખ ના થાય.
હા, જાજો ન થાય.
હા,
એવું.
એવું થાય કાળું કાળું.
હા.
અડધી કલાક માથે થાય, પોસું ન થાય. પાણી આ અલગ રહેતી પછી આથી પાણા. જય શ્રી કોતરમાં સીતારામ. અટાણે હે ને નવ સાડા નવ વાગ્યા, નવ ને તો નવ વાગે તમને નથી નીકળ્યા હતા, નવ ને પાંચ વાગ્યા.
સાડા નહીં પૂગી.
સાડા નવ પૂગે. એમાં વીસમાં આડાવરા થતા હોઈએ ને કઈ પછી સા પીએ ને પછી ઓલે મકાનથી આ મકાનની પાસે સા પાણી પીએ ને તો પાંચેક મિનિટ નીકળે ને અમારે ઓલે હેઠે જવાનું હોય ને આમ ખડવટિયા કોતે સર એક વાર હે ને હેઠ આવીને ખડ હે તે અમે કે વઢાઈ જાય.
હા, ખોટી છે.
તે અટાણમાં આવ્યા બધા. એક વાર રામમામો હે, રામદે હે કે સોમો હે ને હું ડાઈસે ને મારા નણંદ, એમ સો જણા આજ આવ્યા આજ.
સો જણા.
હા, ને આજ છે ને ટ્રેક્ટરમાં ખડ ભરવાનું છે વાટું. કાલે નહોતા ભરે, કાં ઢીગલા રોગા કરે હતા.
આજ ભરાઈ જાય ટ્રેક્ટર કે.
આજ ટ્રેક્ટર ભરે જાય કે કાંઈ ટ્રેક્ટર રોગો ધક્કો થાય ને પછી એટલું ખડ થાય ન થાય. આ ભેગી સો હાથ મોટલીઓ તો આરામથી થઈ જાય. સો જણા લઈએ બેથી લોકો એટલે વધારે થાય કે કે સો હાથ થાય.
થઈ જાય, સો હાથ તો ફાઈનલ. હમ આ એક સ્ટેશન કરવું પડે ને કઈ.
હા, એક સ્ટેશન કરવું પડે.
હમ.
પછી ખાટલો રાખો ને તો સીધા આવે ને ખાટલો બેસે જાય. કે મારા તો કેમેરામાં આવે ના હે ને રાઈસીનો ફોન હે.
સાચી વાત છે. એ આમાં કઈ વાંધો છે તો?
ના ના, કઈ વાંધો નહીં. જેમ કોક ફોન હે હું શૂટિંગ કરે ને મોટો ફોન.
આમાં ઝીંકું ઝીંકું દેખાય તો બહુ મજા ન આવે ને.
હા, પછી ખેતરી આવે ને તો મારો ફોન કોક દે લેવાનો કે ન લાવે કે કે હાસવો બહુ મુશ્કેલ થઈ પડે.
પછી આમાં રૂમમાં વિડીયા ટ્રાન્સફર કરવાના.
હા, એ થોડીક કાંઈ કરવું પડે ભાલે
હમ
કે.
હાલે હાલે.
ચલો ને આ હે ને અમારી વાવ છે,
કેવડી કહેવાય છે?
થોડીક વાવ છે એ આખરે દેખાડે ને. આ વડવાયું હે ને આ કોરાઈ થયું હતી ને તમે કાપી નાખી, પછી જ્યાં થઈ ગઈ પાડી. આ પેલાની વાવ છે બુરી અમે કંઈક હવે એટલી જ રહી, બીજી બુર નાખી. ભાઈ ભૂતી એવું નથી. પેલા આમ પાણી ઉતું રહી છે
હા, બોલે દીધી.
તેવા હાટું છે કે પેલા હે ને પાણી હતું એટલે હાવ પેલા અમે આવીએ તો તેમ પાણી ન હોય એટલે હાવ પેલા પાણી વારતા. હાલો ભાગી.
એવું, હાલો હાલો.
હમ નાસ્તો કર્યો ટ્રેક્ટર ને હીરે બેહેન ને હેઠો વાઢ્યો ને જે થોડુંક વાઢવાનું છે ને ઓર પડે વંડીનો હેઠા ને આ કોર બેઠા કે હેઠા બેઠા.
કામી ચડાઈ ગયા. એને અંજાર પત્તો કર્યો ઠામા લે બપોર પછી ના બપોરે અમે એક વાગે આવ્યા હતા, બપોરે કરે ને હું ગઈ હતી આગળ ઉઠી પૂણા છે. આ સાડા ત્રણ ઉઠે ગઈ પૂણા છે.
સાડા ત્રણ ની.
હા, સાડા ત્રણ ઉઠે. એવું ટ્રેક્ટર આવે, મારો અવાજ નહીં સંભળાય. વાહન ટ્રેક્ટર ખાલી કરી નાખ્યું, ટ્રેક્ટર મૂકતી ખડની મોટર લ્યો. કાંથી વાટવી?
આથી.
ખૂણામાંથી ઊભી ઊભી હે કઈ.
હમ. ઊભી ઊભી તો ઊભી ઊભી કે આડી આડી ગમે એ હાલે.
ઝીણ ઝીણી હતી વઢાઈ જાય કે.
હમ. પડે જાય ને ઊભી છે ને એવું.
હમ. હવે હે ને એક દિવસ સીતાફળ જોવા ગઈ હતી તે વંદના ને વાહિંદા રાખે ને તે કે સીતાફળ પાક્યા હે, મને યાદ આવ્યું કે જોતા એ પાક્યા કે નહીં.
જોવા આવ્યું સીતાફળ ભાવે બહુ અને પાકતા નહીં તમારે સીતાફળ.
ઉતારે મૂક દે ને એ પેલા કોમેન્ટ આવી હતી કે ઉતારે મૂક દે ને તો એકદમ પાકી જાય.
હા, એ વાત હાચી હે. કોથળા મૂક દેવા જોઈએ.
સાચી વાત. એક પાક્યો પાક્યું મીઠા બહુ ને તો મોકળા સડક મસ્ત પાકે ગયું આ સીતાફળીમાં સીતાફળ પાકે ને.
મકોડા સડે. વન પાક અસલ.
હમ હું શાક નાખી તમારા હાથ પહેર્યા ને
સફળ મારા રાતો ભર્યા પછી.
હોય કે અમુક મસ્તીનું.
હમ.
હા,
અમારે છે ને ઓર્ગેનિક સીતાફળ પાક્યું, ગમે કઈ દવા કે નથી છાંટતા, એને એ છે કઈ એમાં ને એમાં પાક્યું.
એમાં ને એમાં પકવું
અસલ ઉપર પાકે ગજે બે ત્રણ હે એ પાકી. આમાં બહુ પંખી ની ખબર નથી પડતી, ને જ કોઈ આવતું હશે.
નકર ખાઈ જાય.
હા, નકા ખાઈ જાય.
એમાં મૂક દે વંદના વાહિંદા રાખી લે પછી ખાઈ લે ને મારે નાવા જવું આજે મારે જવાનું છે તે વાટ મારે થવું તૈયાર.
હા, એ થઈ જાય ને વાહિંદા નાખી દઈએ.
હા, પાંચ સવા પાંચ થયા કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ ને મારે જવું. આ કરો ઓળ દઢારું ને આજ છે રવિવાર, તે આજનો વિડીયો લગભગ આજ નહીં આવે કે હજે તમે અટાણ જઈએ પછી એડિટિંગ કરી જો પૂગા હે તો આજ મૂકી દે, નકર નહીં મૂકા. ના છે ને થોડોક ટાઈમ ચડે તો અમે કે ફરી આવીએ. ના છે ને રાઈસી ફ્રી હે તેવા હાટે અમે કે ઘડીક ઘૂમરો મારતા આવીએ. આજ બહુ કંઈ કામ હે ને સવારે ખડ મલકનું લેવા તે અટાણે પીહું ને દોવા દેતી, નકર પાંચ સવા પાછી નીકળું થોડુંક અઘરું લાગે પીહું દોવા દેતી તો. હવે આ ના આ સાઈડ ઝુર્યું આ કઈ છે
ઓલા.
હા, ચિંતા ચિંતા થોડા ઘોડા મને કે કતેડા પાછળ તેવું કતેડા જેવું લાગ્યું. ના સાઈડ હે ને ઝુર્યું ઓલે પણ સાઈડ ઝુર્યું નથી.
હા, તો હીરો માં જ.
હા, ઓછું ના ફોટો શુટિંગ થાય બાકી મસ્ત.
ક્લિનિંગ નું કામ હાલે, ઝાડવાન ચોખા થાય ને આકરામાં જાઉં દરિયે
હમ.
ને એવામાં હે ને આ સાઈડ જાય દરિયે ને અહીં પણ મંદિર પણ છે
હા.
ને આકરામ દરિયે જાય. આથી દરિયો ને થોડોક જ છે, આથી રંગબાઈ છે ને દરિયો થોડોક જ છે.
તો હા, જાજુ ન થાય એવું.
હા, એ જાય એક વાર દરિયે. હમણાં કઈ દુઃખ ના નતા આવ્યા, પેલા આવ્યા હતા કઈ બરાબર.
હા, એની સોપાટી કઈ.
હા, મીની સોપાટી. આ સોપાટી જેવું જ કમ્પાઉન્ડ ને બધું હે, એટલા માણસ હોય સોપાટી હોય ને એટલે.
હા, કારક ફૂલ હોય, કારક કોઈ ન હોય.
હા હા ને કારક હોય કારક ન હોય, કઈ નક્કી ન હોય.
આજ બહુ ને. હમ.
અમે ઘડીક વાર બેઠા ને દરિયે જઈએ, આમ થોડીક વાર બેઠા પાંચ દસ મિનિટ પોરો ખાતો દરિયે જાય, બે ફોટા શૂટ કર્યા ને એ પાડવા જ દરિયે.
એને જ પાડવા ફોટા.
ને મલક માણસ થઈ ગયા, વાન પડે ને માણસ આવે. દસ પંદર મિનિટ નો ટાઈમ છે મારે, પછી ભાગવું. દસ પંદર મિનિટમાં ભાગવું કઈ.
હમ.
અને દરિયો શાંત છે ને.
હા, હાવ સાંજ.
હા, કઈ એવું થાય કાળું કાળું પાણા હે ને.
પાણા છે પાણા.
વાહ મસ્ત.
ઓહો, આ સો ઉતરવાની મજા આવે, પછી સડવાની મજા આવી તો.
લીલી રહેતી હોય કે નહીં?
હે, હવે રેતી લીલી જ આવે.
છત છત રહેતી લીલી. ને આમાં કાંઈક લોકો પાણી પૂગે આવો.
ને હોય ને અમારે આ જાજુ ઘડીક ખોટી ને થાવ, પાંચ દસ મિનિટ ખોટી જવાનું. આથી પાણી જાય, આ અલગ રહેતી, પછી આથી પાણી. અને આમાં કોડા ને હખલા ને એવું બધું હોય. કોડા મલક નો મસ્ત, આમાં મસ્ત મલક નીકળે આથી. દરિયામાંથી ઝીણી ઝીણી વસ્તુ હોય, કાકરિયું ના ને તે ને એવું અલગ અલગ રીતનું હોય. આમાં કોડા હે.
એમાં અહીંયા તો કરાડી છે કઈ
જ્યાં કોડું આમાં કઈ હોય
ખબર નહીં, જીવાડા હોય તો મોરે કઈ
એવું. એમ જો અલગ અલગ રીતના આવા મસ્તીના કાંકરા હોય, આને કોડા કહેવાય. એવા પાણકાઈ પણ હોય. એવા ન ગતે રેસી કે કે હે તો કઈ નહીં કે ને કઈ એવું તેમ હોય તો દસ ભરે પણ લે.
કઈ નક્કી ન હોય. પાણી છે જો જીવડા,
હા,
આનું ભરોસો ન કરાય ને.
ભરવા ન કરે કઈ નહીં કે ને કાલ કામ જા રેતીમાં પાણી આવે.
હમ આ મોજા છે તો પૂગે જાય ભાઈ. આ દરિયો હોય ઓલો શાંત થાવ.
શાંત હે.
એટલે પાણા જો ચોખ્ખા થઈ ગયા હાવ.
ન કાં અલગ પાણી હોય.
હા, ઘડીક ફેરીને નીકળીએ કઈ.
હા, આગળ અંધારું થઈ જાય. અમારે અડધી કલાક થાય અમારે વાડી આમથી પૂગતાય પણ
હા.
અડધી કલાક માથે થાય, પોસું ન થાય કે અમારી ગાડી પાસે સ્લો હાલતી હોય કે
હમ હમ
પાણી જો આવતી રહેતી મેં ધોરિયાને જ આપણે ખેતરમાં કે પાણી વળી નજી જાય ધોરીએ ને ધોરીએ.
હા.
હવે અમે પાછા રિટર્ન ઘેર જાય. એ થોડાક છે ને માણસ હે ને અટાણે હાંજે આવે ધીરે ધીરે. હાંજે મસ્ત વાતાવરણ વ્યૂ મસ્ત મજા આવે. પણ અમારે જવાનું ટાણું થઈ ગયું તે જાય. હવે એના રેતીમાં નીકળ્યા કે માન માન પીગા કે રેતી લીલો ને ચંપલમાં છોટે ગઈ હતી દેવા હાટુ.
હમ
ને આવા કંઈક હું આવા ચંપલ પહેરીને આવે જાય છે, સિમ્પલ પહેરે એવા
સમજા તો આ કાં ગમે તે રેતી તો ગીરે જ જાય પગમાં.
વાંધો ન આવે. હા,
હે
ના ના આવવાનું મોજડા નો પહેરે કે કેમ રેતી ગીરે છે કામ બૂટ પહેરે કે
આપણે હાંભુ
હમ
સિમ્પલ સિમ્પલ પહેરે.
બુચકું પવન સરખીનું પાખડું કવડું મોટું.
હમ
હા
મરડા ભાઈ
હા, મળ આવે.
આજે તો બે આવે કઈ તો મળે કા મરડા.
હા, એ મળ આવે છે. આને પાસે વાહેડા વાત જોતા લાગે.
મરડવામાં વાર લાગે ને કઈ?
હમ.
થોડા મોટા હોય.